કરવા ચોથના વ્રતનું સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે વિશેષ મહત્વ છે. આ દિવસે સ્ત્રીઓ પોતાની ચૂડી અને ચાંદલો અખંડ રાખવા કરે છે ગણપતિ બાપા અને કરવાની પૂજા. તો આવતીકાલે જ્યારે કરવા ચોથનું પર્વ છે ત્યારે કયા વિધિ વિધાન દ્વારા આ વ્રત કરવું જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, કડવા ચોથ આવતીકાલે છે, તો મારા બહેનોને થોડી જાણકારી આપી દઉં કે કડવા ચોથની અંદર કડવા માતાની પૂજા કેટલા વાગે કરવી, કડવા ચોથમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું, ચંદ્ર દર્શનનો સમય શું છે અને આ વ્રત કરવાથી લાભ શું થાય છે. કેમ કે કાલે વ્રત છે તો આજે હું તમને એડવાન્સમાં જાણકારી એટલે આપું છું કે તમને આ વ્રત કરવાની વિધિ વિધાનની ખબર પડે. મિત્રો, ખાસ કરીને આ વ્રત આવતીકાલે કરવાનું છે, જે સવારે વહેલા સરગી ખાવાનો સમય સવારે સાડા ચાર વાગ્યાનો છે. કાલે કડવા માતાની પૂજા કરવાનો સમય જે છે એ સાંજના પાંચ વાગ્યાને સત્તાવન મિનિટથી માંડીને સાત વાગ્યાને આડત્રીસ મિનિટનો જે સમય છે, સાંજે સાંજે પાંચ અને સત્તાવનથી સાત અને આડત્રીસનો સમય છે. આ દરમિયાન કડવા ચોથની પૂજા કરી શકાય. ચંદ્ર દર્શનનો સમય જે છે એ રાત્રે આઠ વાગ્યાને તેત્રીસ મિનિટનો રહેશે. કડવા ચોથના વ્રતની અંદર એવું કહેવાય છે કે આ વ્રત આસો મહિનામાં, ગુજરાતી માસ પ્રમાણે વાત કરીએ તો એવું કહેવાય છે કે આસો વદ એટલે કે આસો મહિનાનું અંધારિયા પક્ષની અંદર ચતુર્થી તિથિમાં કરવામાં આવતું વ્રત, જેને કડવા ચોથનું વ્રત કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી પતિદેવનું આયુષ્ય દીર્ઘ બને, પતિદેવનું દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય અને પતિદેવની સુખાકારી અને પરિવારનું કલ્યાણ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતની અંદર ખાસ કરીને આદ્યશક્તિ જગદંબા એટલે કે મા પાર્વતીનું સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, કડવાની પૂજા કરવામાં આવે છે, ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, શિવ પરિવારની પૂજા થાય છે અને રાત્રિના સમયે ચંદ્રના દર્શન કરી પોતાના પતિદેવનું મુખ એટલે કે પોતાના પતિદેવનું સ્વરૂપને જોવાથી એવું કહેવાય છે કે એમનું આયુષ્ય દીર્ઘ બને છે. જેમાં મારા બહેનો ખાસ કરીને આ વ્રત જે સૌભાગ્યવતી સ્ત્રી હોય, જેના લગ્ન થઈ ગયા હોય, તે બહેનો આ વ્રત કરતા હોય છે. ચતુર્થી તિથિ પ્રારંભ થતા થતી હોય એ પહેલાં એવું કહેવાય છે કે સવારે સાસુમા દ્વારા જે આપવામાં આવતી સરગી એ ગ્રહણ કરવાની હોય છે, જેને સરગી એટલે ડ્રાયફ્રૂટ, ફલ, ખાજા, મીઠાઈ જેવી વસ્તુઓ સવારે ગ્રહણ કરવાની હોય છે અને જલપાન કરવું. પણ ત્યાર પછી આખો દિવસ ભૂખ્યા તરસ્યા રહી અને રાત્રે ચંદ્રના દર્શન કરી, પોતાના પતિદેવના દર્શન કરીને જ પાણી પીવાનું વ્રત લખેલું છે. જે બહેનો આ વ્રત રાખતા હોય, પરંતુ ઘણીવાર એવું કહેવાય છે કે કોઈ બેન કદાચ બીમાર હોય અથવા કોઈ ગર્ભવતી મહિલા હોય તો એ લોકો ફલ, દૂધ ખાઈને પણ આ વ્રત કરી શકે છે. કેમ કે ગર્ભ હોય બાળ, જ્યારે ગર્ભવતી મહિલા હોય તો એ લોકોએ ખાસ કરીને બહુ ભૂખ્યા ન રહેવું, પણ વ્રત કરી પૂજન કરીને પણ એ વ્રત કરી શકે છે. એવું કહેવાય છે કે આ વ્રતના નિયમની વાત કરીએ તો સવારે વહેલા સ્નાન કરી સૂર્યનારાયણના દર્શન, સૂર્યનારાયણની પૂજા કરવી. સૌભાગ્યવતી બહેનોએ સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવું અને રાત્રે ચંદ્રદેવને દર્શન કરવા છે. તો સવારે સૂર્યનારાયણને, કેમ કે સૂર્ય અને ચંદ્ર બંનેના આશીર્વાદ લેવાના હોય છે. સવારે સૂર્યની પૂજા કરવી, સોળ શણગાર સજીને બહેનો આ વ્રત કરતા હોય છે. જેમાં અમુક બાબતોનું ધ્યાન રાખવાનું, કયા રંગના કપડાં ન પહેરવા જોઈએ. તો જે બહેનો આ વ્રત લીધું હોય એમને સફેદ રંગના વસ્ત્રનો ત્યાગ કરવો, મતલબ સફેદ રંગના કપડાં ન પહેરવા, સાથે કાળા રંગના કપડાં પણ ન પહેરવા જોઈએ. પૂજાના સામાનની વાત કરીએ તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે પૂજાનો સામાનની અંદર એવું કહેવાય છે કે માટીનો એક કડવો લેવાનો છે, તાંબાનો જોડે કલશ, સાથે સાથે કુમકુમ એટલે કે કંકુ, ચંદન, અક્ષત કહેતા ચોખા, નાડાછડી, ફળ, ફૂલ, ફૂલનો હાર, હલવો, નાગરવેલના પાન અને વ્રતની કડવા ચોથની વ્રતની ચોપડી, સાથે સાથે દહીં, સાકર અને ગાયનું ઘી, નારિયેલ, જનોઈ, કાચું દૂધ, કપૂર, ચાળણી, ઘઉંનો લોટ અને ઘઉંના લોટના કોલડા બનાવેલા જે હોય ને એ ઘઉંના લોટ લેવાનો, એનો કોલડા બનાવવાના દીવા માટે, ધૂપબત્તી અને કરવા માટેનો ફોટો, આ બધી વસ્તુ સામગ્રી તૈયાર રાખવાની હોય છે.
એવું કહેવાય છે કે જ્યારે કરવા ચોથનો દિવસ હોય ત્યારે ચંદ્રદેવ રોહિણી નક્ષત્રમાં હોય છે અને રોહિણી નક્ષત્રમાં આ કરવામાં આવતો વ્રત જે પતિ પત્નીના પ્રેમની વૃદ્ધિ કરે છે. દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અણબનાવ રહેતો હોય તો આ વ્રત કરવા ચોથનું કરવાથી પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. આ વ્રત મહાભારતની અંદર એવું કહેવાય છે કે દ્રૌપદીએ પણ આ વ્રત કર્યું હતું. હવે આ વ્રતની વિધિ વિધાન એવું છે કે વ્રત જ્યારે તમે કરો છો ત્યારે સાંજે કડવા માતાની પૂજા કરવાની છે, જેમાં એનું એક બાજટની ઉપર લાલ રંગનું કપડું પાથરવું, એની ઉપર ગોધુમ કહેતા ઘઉં પાથરવા, સાથે ગણેશજી અને ગણેશજીના પત્ની રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરવાની, સાથે કડવા માતાજીનો ફોટો હોય તો એ કલ એ સ્થાપનની અંદર મૂકવો. એ કલશની અંદર જલ ભરવાનું, જલની અંદર કંકુ, ચોખા, પુષ્પ કલશમાં પધરાવવાનું, સવા રૂપિયો અથવા એક રૂપિયાનો સિક્કો અથવા સોપારી, દુર્વા થોડી પધરાવવાની અને નાગરવેલના પાન મૂકી એની ઉપર નારિયેળ મૂકીને એ કલશ સ્થાપન કરવાનું છે. એવું કહેવાય છે કે કડવાની પૂજા કરવાની, કડવાની અંદર પાણી ભરવાનું અને પાણી ભરેલો કલશ એક થાળીની અંદર મૂકવાનું. અને આમ તો એવું નિયમ છે કે પૂજાની સામગ્રીવાળી થાળી સહેલીઓ ચારે બાજુ બેસે અને એ થાળીને ફેરવવાની હોય છે. એ ના હોય તો તમે એ પૂજાની થાળી માતાજીની ઉપર જે સ્થાપન કર્યું એની ઉપરથી તમે ફેરવી શકો છો. અહીંયા સ્થાપનની અંદર કડવા માતાનો ફોટો મૂકી ત્યાં અખંડ દીવો કરી માતાજીને તિલક કરી, ચોખા પુષ્પ અર્પણ કરી, ધૂપ દીપ કરી અને કરવાની કરવાની પૂજા કરવાની, સાથે મા પાર્વતીનો જે સ્વરૂપ જે છે એની પૂજા કરવાની, ગણેશજીની પૂજા અને કલશ પૂજા કરવાની હોય છે. રાત્રિના સમયે તમારે શું કરવાનું? ચંદ્રદેવના દર્શન કરવાના છે. હવે ચંદ્રદેવના દર્શનનો જે સમય જે છે એ આવતીકાલનો દર્શનનો સમય છે આઠ વાગ્યે તેત્રીસ મિનિટે ચંદ્રોદય થશે. આઠને તેત્રીસે તમારે ચંદ્રદેવના દર્શન કરવાના છે. ચંદ્રદેવના દર્શનની અંદર પણ વિધિ કહી દઉં કે એક ચાળણી લેવાની છે, ચાળણીની અંદર એક દીવો કરવાનો છે અને એ દીવાની જ્યોતથી તમારે ચંદ્રદેવના દર્શન કરવાના છે અને ત્યાર પછી પોતાના પતિદેવના દર્શન કરી અને પછી પતિદેવના હાથેથી જલ ગ્રહણ કરવાની વિધિ શાસ્ત્રમાં લખેલી છે. વિશેષ એવું કહેવાય છે કે જે આ કરવા ચોથનું વ્રત કરે છે એમાં વિશેષ ઉપાય તમારે કરવો હોય તો તમારે એક ચંદ્રદેવનું અર્ઘ્ય તૈયાર કરવાનું. શક્ય હોય તો સ્ટીલની કોઈ વાટકી અથવા ચાંદીનો કોઈ પાત્ર હોય એમાં થોડું દૂધ લેવાનું. એવું કહેવાય છે કે જે બેન આ ચાંદીના પાત્રમાં દૂધ અથવા સ્ટીલની પાત્રમાં દૂધ લઈ અને એ ચંદ્રદેવને અર્ઘ્ય પ્રદાન કરે છે તો આ વ્રતનું વિશેષ સારું ફલ એ પ્રાપ્ત થાય છે. કેમ કે રાત્રિના સમયે ચંદ્રદેવના દર્શન કરવા અને ચંદ્રની પૂજા પણ કરવી જરૂરી છે. તમે અર્ઘ્ય પ્રદાન કરો છો ચંદ્રદેવને ત્યારે ઓમ સોમાય નમઃ, ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમાય નમઃ. આ મંત્ર બોલીને ઓમ સોમાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી, ખાલી આટલું બોલવાનું. ઓમ સોમાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. સોમ કહેતા ચંદ્રદેવ, હે ચંદ્રદેવ હું તમને અર્ઘ્ય પ્રદાન કરું છું. જેમ તમારો પ્રેમ, જે રોહિણી તમારા જે પત્ની છે એની ઉપર તમને અતિશય પ્રેમ છે, તેમ હું આ અર્ઘ્ય પ્રદાન તમે કરું છું, જેનાથી મારા પતિદેવ અને મારા વચ્ચે પણ આવો જ પ્રેમ રહે. ચંદ્ર અને રોહિણી સમાન જે પ્રેમ જે છે એ પ્રેમ રહે તે ભાવ હોય છે. એ રીતે ઓમ સોમાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી બોલી અને તે અર્ઘ્ય ચંદ્રદેવને અર્પણ કરવું. શક્ય હોય તો કંકુ લઈ, બંને હાથથી કંકુ લઈ બે હાથથી ચંદ્રદેવને અર્પણ કરવાના, ચોખાથી ચંદ્રદેવને અર્પણ કરવાના, ચંદ્રદેવને દર્શન કરી પોતાના પતિના દર્શન કરવા અને શક્ય હોય તો પતિદેવને પણ ત્યાં ચરણ સ્પર્શ કરવા. અને આ વ્રત કરવાથી શું લાભ? તો શાસ્ત્ર એવું કહે છે કે આ વ્રત કરવાથી કડવા માતાના આશીર્વાદ મળે છે અને સૌભાગ્યવતી જે બેન છે તેના અખંડ ચૂડીને ચાંદલો અખંડ રહે છે અને પતિદેવનું આયુષ્ય દીર્ઘ બને છે. દીર્ઘ આયુષ્ય માટે કરવામાં આવે છે આ કડવા ચોથનું વ્રત. સાથે સાથે કડવા ચોથમાં ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિની પણ પૂજા થાય છે, એટલે જીવનના વિઘ્ન દૂર થઈ જાય છે. મા ભગવતી આશીર્વાદ પ્રદાન કરે છે દીર્ઘ આયુષ્યના, અને ચંદ્રદેવ એ પ્રેમની વૃદ્ધિ કરે છે, એટલે પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. કેમ કે દરેક વ્યક્તિની એક અપેક્ષા હોય દાંપત્ય જીવન સુખમય જાય, પતિ પત્નીનો પ્રેમ સદૈવ રહે અને પાછું સપ્ત જન્મ એટલે કે સાત જન્મ સુધી જીવનસાથી એ જ રહે તેવી ભાવના સાથે આ વ્રત કરવામાં આવે છે. શાસ્ત્રમાં મેં કહ્યું તે પ્રમાણે દ્રૌપદીએ પણ આ વ્રત કર્યું હતું અને આ વ્રત હંમેશા મારા બહેનો કરતા હોય છે. ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર, બિહારની અંદર ખાસ કરીને વિશેષ એ બધા રાજ્યોમાં આ વિશેષ કરતા હોય છે અને હવે તો ગુજરાતની અંદર પણ ઘણા બહેનો તો આ વ્રત કરતા હોય છે. તો દર્શક મિત્રો, આજે ખાસ કરીને મેં કડવા ચોથના વ્રત અને વિધિ વિધાન અને ચંદ્ર દર્શનને લઈને સંપૂર્ણ જાણકારી આપી છે અને આવતીકાલે પણ કડવા ચોથને લઈને એક મા પાર્વતીના વિશેષ ઉપાયો હું તમને કહેવાનો છું.
તો આજે સુંદર મજાની જાણકારી આપે છે. કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. Bhakti Sandesh કાર્યક્રમ બહુ સુંદર કાર્યક્રમ છે અને એમાં સચોટ જ્ઞાન અને સચોટ વિધિ વિધાન હંમેશા હું કહેતો રહ્યો છું અને કહેતો રહીશ. મને હવે આપી દો તમે રજા. જય ભગવાન.